પશુપાલકોમાં હાહાકાર મચાવી દીધો છે. પંથકમાં ગામે ગામ પશુઓના મોત નિપજતા પશુપાલકોના માથે આભ ફાટ્યા જેવી સ્થિતિ ઊભી થઈ છે. જોકે મોડે મોડે જાગેલું બનાસકાંઠાનું પશુપાલન વિભાગ રસીકરણના દાવાઓ કરીને સબ સલામત હેની ગુલબાંગો પુકારી રહ્યું છે.
છે. પરંતુ છે બનાસકાંઠા જિલ્લો ખેતી અને પશુપાલનના વ્યવસાય પર નિર્ભર છે. જિલ્લાના પશુપાલકો પશુઓનું દૂધ ડેરીમાં ભરાવી પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે, જેથી આ વિસ્તારમાં ગાય અને ભેંસે પશુપાલકોની આર્થિક ઉપાર્જનનો મુખ્ય સ્ત્રોત છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ વિસ્તારના પશુપાલકો ઉપર જાણે કુદરત રૂઠી હોય તેમ પહેલા લંપી બાદ હવે ખરવા મોવાસાના રોગે હાહાકાર મચાવ્યો છે. ખરવા મોવાસાના રોગની ઝપટે ચડેલા પશુઓ ટપોટપ મોતને ભેટી રહ્યા છે. જોકે તંત્રની નિષ્ક્રિયતા સામે બળાપો ઠાલવતા પશુપાલકો સહાયની માંગ કરી રહ્યા છે.
અને સોજે દોવા દો એટલે ભેંસ દોવા બિલકુલ બંધ કરી નાખે છે. હવારમાં બીજે દિવસે દો એટલે ભેંસ સીધી મરી જાય છે. બાકી અમને કોઈ બાકી કોઈ અત્યારના પૂરેપૂરી ડૉક્ટરોની સેવા છે, પણ પહેલાં મને કોઈ સેવા મળેલી નથી. બાકી હાલમાં રસીકરણ પણ ચાલુ છે અને મિનિમમ અમારા જેટા ગામની અંદર ત્રણસોથી સાડી ત્રણસો પશુઓનો પણ મોત થયેલ છે. અને બાકી દૂધ તો ઓછામાં ઓછું મિનિમમ અત્યારે પચીસોથી ત્રણ હજાર લીટર પણ કમ થઈ ગયું. અમારા પશુઓ ચાર ચાર મરી ગયેલ છે. અમારા ગામમાં એક જ વ્યક્તિને મહાદેવાભાઈ ગણેશાભાઈને દસ પશુ મરેલ છે અને હીરાભાઈ રૂપસીભાઈને સાત પશુ નવ પશુ મરેલ છે. અત્યારે આંકડા આંકડા દેખવા દો તો ખેડૂતો પાસે કાંઈ બચ્યું જ નથી. ખેડૂત માલ આ અત્યારે પશુપાલનનો અમારો ધંધો છે અને દરરોજ અમારે ડેરી ઉપર તો અમારી રોજી રોટી છે, એ સિવાય અમારો કોઈ બીજો ધંધો પણ નથી. પશુ પશુપાલક આંકડા આંકડા કદાચ જો માનવા તૈયાર ન હોય તો અમારી જોડે વીડિયા પડ્યા છે, ફોટોગ્રાફી પડ્યા છે અને અને અમારે પણ લોડર દ્વારા અમારા એક લોડર લાવી અને પણ પશુને અગ્નિમાં પણ ભારીએ છીએ.
ખરવા મોવાસાના રોગને લઈને પશુઓ મોતને ભેટતા દૂધની આવક ઘટી છે, ત્યારે પશુઓના મોતને લઈને પણ તંત્ર અને પશુપાલકોના દાવાઓ વચ્ચે ભારે વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. ખરવા મોવાસા રોગમાં પશુઓના મોત બાદ મોડે મોડે જાગેલા તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે રસીકરણની કામગીરી હાથ ધરાઈ છે. જોકે રોગ ઘાતક હોવાનો એકરાર કરનાર પશુપાલન વિભાગ આંકડાની માયાજાળ રજૂ કરી પરિસ્થિતિ નિયંત્રણમાં હોવાનો દાવો કરી રહ્યું છે.
સરકાર દ્વારા વર્ષમાં બે વખત ખરવા મોવાસાની રસી મૂકવામાં આવતી હોય છે છ મહિને. પણ હમણાં હમણાં થરાદ તાલુકા જે બોર્ડરના તાલુકા છે એમાં રોગચાળો જોવા મળ્યો અને થોડા ઘણા અંશે પશુમાં મરણ પણ જોવા મળ્યા, જેથી સરકારે તરત જ ત્રેવીસ લાખ જેટલા ડોઝ બનાસકાંઠાને ફાળવી દીધા અને મિશન મોડમાં જ રસીકરણની કામગીરી શરૂ કરવાનું કહી દીધેલ. જેથી અમે બોર્ડરના જ્યાં ભેંસોનો વિસ્તાર વધારે છે એવા છ તાલુકા પહેલાં પસંદ કર્યા જ્યાં રોગચાળો જણાયેલ હતો. તેથી અમે એ છ તાલુકામાં થરાદ, વાવ, સુઈગામ, ભાભર, દિયોદર અને કાંકરેજ, આ છ તાલુકામાં નવ તારીખ બપોર પછી ઘનિષ્ઠ યુદ્ધના ધોરણે રસી કરવાનું ચાલુ કર્યું અને અત્યાર સુધીમાં એક લાખ ત્રાણું હજાર જેટલા પશુઓને આ રસીકરણ હેઠળ આવરી લીધેલા છે. અને અમારો લક્ષ્યાંક છે કે આ છ તાલુકામાં દસ જ દિવસની અંદર એટલે વીસ તારીખ સુધીમાં તમામ પશુઓને રસી મુકાય એવું આયોજન અમે કરી દીધેલ છે. એના માટે અમે જે આ બાજુના જિલ્લા છે જ્યાં રોગચાળો નથી, અમીરગઢ, દાંતા, વડગામ, Palanpur, દાંતીવાડા, ડીસા, ધાનેરા, ત્યાંથી અમે વેક્સિનેટરની ટીમ, પશુધન નિરીક્ષકની ટીમ, સત્યાવીસ જેટલી ટીમને આ છ તાલુકામાં અલગ અલગ તાલુકામાં મોકલેલ છે. અને સાથે સાથે બનાસ ડેરીના લગભગ સાડા ત્રણસો કરતો વધારે કૃત્રિમ વિજ્ઞાન કર્મચારીઓ આ અભિયાનમાં જોડાવેલા છે. એટલે બનાસ ડેરી અને Gujarat સરકારના પશુપાલન શાખાના પશુધન નિરીક્ષક શ્રીઓ દ્વારા સંયુક્ત રીતે આ છ તાલુકામાં યુદ્ધના ધોરણે રસીકરણની કામગીરી શરૂ કરી દસ દિવસમાં પૂર્ણ કરવાનું આયોજન થનાર છે.
જિલ્લાના વિસ્તારના પશુપાલકોનું માનીએ તો ખરવા મોવાસાથી પાંચસોથી વધુ પશુના મોત થયા છે, પરંતુ સરકારી આંકડાઓ માત્ર આઠ છે. ત્યારે ભવિષ્યમાં સરકાર મૃતક પશુઓ માટે પશુ સહાય જાહેર કરે તો અનેક ખેડૂતો આ પશુ સહાયથી વંચિત રહી જાય તેવા અણસાર વર્તાઈ રહ્યા છે. Sanjay Joshi, Nirman news, Palanpur.
આગળ વાત કરીએ મહત્વના સમાચાર. બોટાદથી બગદાણા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા છે. નોંધનીય છે કે ત્યાં